જો.
જમે રે કંસાર કંસાર કેવો વાલમ તમે મારા.
એકવાર જો.
હવે આપણા મેરેજ છે. અને જો ઓલરેડી બાર છે.
એક્ટરો છે.
હા.
આરામમાં છે.
આ એક ના હે બેના.
આ એકના છે પણ આરામમાં છે.
જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે 10:15 અને અમારા લાલજીભાઈ નકરો અહીંયા મોબાઈલ જો ના ના અપલોડિંગ કરે.
અપલોડ
સોરી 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 ભાઈ, સોરી સોરી.
અમે યાર કામ કરતા હોય ને તમે એમ કહો નકરો.
સારું હાલો ભાઈ, લાલજીભાઈ ને આપણા ઘરે રહેવાના છે અને આપણે જવાનું છે શૂટિંગમાં. રેડી રેડી થઈ ગયા હે. આવજો.
માવા બાવા કઈ લીધા છે?
નો નો નો.
આજે છે ને અમારે શૂટિંગમાં જવાનું છે અને લાલજીને અને સવિતાને એક કામ હોપવાનું છે.
હાવજ ને હાસવ.
તીર્થુને આખો દી હાંસવાનું છે, પણ એને ખબર વગર અમારે જવાનું છે, નકર અમને જો ઈ ભાળા જાતા ભાળશે ને તો અમારે હારે આવશે. એટલે આ બે એને આખો દી હાચવશે. એકાદી ક્લિપ નાખશું એની, કેમ કરતા હતા હાચવતા હતા બે.
તો સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ને આજ છે ને મારા મેરેજ છે,
લગ્ન કરવા જાય છે.
લગન કરવા. આજે છે ને આ લઈને જવાનું છે, કેમ કે ઓલી ગાડી જે સર્વિસમાં છે, જે રિપેર થઈને નથી આવી. અને લાલા મારા છોકરાને હેરાન ન કરતો.
તમે નો જાવ.
લે બોલ, હું એને મારા છોકરાને હાસવા મૂકું ત્યાં એ ઉતાના ખ્યાલ આવી જરા. બોલ.
એમાં એવું છે, એને હાસવો બહુ અઘરો છે, કારણ કે બે હાસવતા હોય મને ખબર છે કેમ હાસવે. અને મમ્મી પપ્પાનું ન માને તો અમારું તો શું માન છે, એવું છે અત્યારે.
સારું હાલ લાલા, તો નીકળી.
કાંઈ વાંધો.
કંટાળો ચડે ને તો આઘું નથી, આ બાજુના ગામમાં છે, સલેબ મારીને વહી આવજે.
Okay, best of luck, best of luck.
Okay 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 okay.
Subscribe.
હા, સણિયા ચોળી આના માટે લેવા આવી ગયા છે. આમ જો સણિયા ચોળી તમે જો, એ ભાઈ ભાઈ
અંદર તો જોઈ આવો.
અંદર એટલે આમ તમને બતાવું મારી બેનો, આમ જોવો તો ખરા, એ આમ જો, આમ જોવો તો ખરા, ઢગલા મોઢે લગભગ છે ને 4-5 લાખની છે કે વધારે વધારે છે.
વધારે
બોલો, હવે આમાંથી આપણે છે ને બે લેવાની છે. આ પૂતળી હાટું ગમે એ મજા આવી લે લાલ.
કઈ લઉં હું એમ કહું.
ભાઈ
અરે પણ આનંદ આનંદ હો ભાઈ.
આ હું નવું ઘર બનાવ્યું લાગે.
આ નવું ઘર બનાવ્યું છે 2025-26 થી હવે આપણા પોતાના લોકેશન ઉપર શૂટિંગ શરૂ થાય છે. એટલે આપણા દરેક કોમેડી વિડીયો અહીંયા આવશે, આપણા ગીતોના અમુક લોકેશન અહીંયા આવશે.
હા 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 હા
બાકી આમાં બધે બનાવવાનું છે હજી.
1 2 3 4 5 6 7 8 ગલોડી.
અને રીના પરમાર, પીજી પરમાર,
હા.
હે
મિતા ચૌહાણ, જનમ માલાણી, રમજાનભાઈ બધા આ આવી ગયા છે.
આ નવા માણસો એડ કર્યા
એક્ટરો છે, નવા એક્ટરો છે.
નવા. હા
આરામમાં છે.
આ એક ના હે બેના.
આ એકના છે પણ આરામમાં છે. શૂટિંગ પતી ગયું, થાકી ગયું.
હા.
આનું 8 દી શૂટિંગ ચાલુ છે.
આજ દીધું હોય.
હા, એટલે એ આરામમાં જ હોય,
કેટલા દી આરામ, કેટલા દી કરવાનો? શૂટિંગ કેટલા દી કરવાનું?
ભાગો હાલો,
આરામમાં જ હોય.
એને બતાવવાના નહીં.
મેકઅપ કરવાનો છે, શૂટિંગ ચાલુ.
અહીંયા ગમે એવા સ્ટાર આવે ને તો આ ન ઊભા થાય.
હા, એને કોઈ કઈ લેન દેન જ નહીં.
કોઈ કોઈ કે જો આમ આમ બધા સીન જો, એક કે જાગતો હોય કયો મને, એક કે જાગે છે? ન જાગે. ગોદડા હુવરાવાના, ગોદડા હુવરાવાના, જમવા જમી કરવીને આડા પડી ગયા છે.
હા, સ્પેશિયલ પાછું બિસ્કીટ.
બાકી આમ કલાકારો તૈયાર થઈ ગયા છે, એ સારું છે.
શું હાલે? જય માતાજી. કેમ છો? આનંદ મંગલ. મારા મહારાણા તૈયાર થઈ ગયા છે.
પાછું પડ પડી ન કરવું જોઈએ.
રાણી, બસ ઓકે, રાણી કહેવાનું ભાઈ.
તારું જો લઈ જાય અહીંથી, ઉપરથી લઈ જા.
તૈયાર થઈ ગયા અને અત્યારે છે ને અમારું શૂટિંગ બપોર પછી છે ને અત્યારે અમારા જૈનાબેનનું શૂટિંગ ચાલુ છે. મિતાબેનના સોંગ છે. અમારું આ સોંગ છે ને હસ્તી ખેલતી જિંદગી, આ ચેનલ ઉપર અમારું સોંગ આવવાનું છે અને એ પહેલાં પણ અમારું મોગલમાંનું એક સરસ મજાનું સોંગ આવી ગયું છે, તો અત્યારે જોઈ આવજો. અને આ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવાના છે, તો ત્યાં સુધી વાટ જોજો અને અત્યારથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ સોંગ આવે એટલે નોટિફિકેશન મળી જાય.
નકર મારીશ ગનથી.
એવું નહીં, હું મારી એ નાક લીધા લાલા.
હું ગનથી ખાઉં છું, હું ગનથી તને મારી કાઢીશ. હું શિવભાઈનો રાજા છું.
તીર્થું અહીંયા તને આપ્યું ડીશમાં, આમાં ડીશમાં ખાવાનું હોય, એમાં ખાવાનું હોય.
મળ્યા તારી
ઓય બાબા, ઓય બાબા, બાબો.
એક શૂટિંગ પૂરું થવા આવી ગયું છે ને હવે આપણું શૂટિંગ શરૂ થાય.
બરોબર, પકડો. હા, બસ.
આપણે બનવાનું છે રાજ.
અરે જ્યાં ઊભી રહે.
જો ઓલરેડી તૈયાર થઈ ગઈ.
હા, એટલે આગળ ઊભી રહે, આગળ ઊભી રહે, આગળ ઊભી રહે.
આ બધા થંબનેલ ફોટા શરૂ છે ના ઈસકા ખાય.
આય આય આય, તમારા.
હજી તો આપણા શૂટિંગમાં મેરેજ નથી થયા, હજી બાકી છે.
હા, બસ આ ધ્યાન છે જ આયા થોડુંક આયા.
મેરેજ થાય ત્યારે હું દુલ્હનની ચોલી પહેરીશ.
હા, હું સા તો 1 વાગી ગયો ને જમવા બેસી ગયા બધા. જો આમ વાલમભાઈ બેઠા હે, આ પ્રોડ્યુસર બેઠા હે અહીંયા.
જય ભારત.
તમારું નામ શું?
મારું નામ?
હા,
મારું નામ પાડ્યું જ નથી.
એનું નામ જ નથી.
જુનાઈનું છે.
આનું નામ?
રીના પરમાર.
ના ના, એનું નથી, આ તો ખોટું નામ છે. કપડા ચેન્જ કરી લીધા છે, વરાજાના લુકમાં આવી ગયો છું. હવે આપણા મેરેજ છે. અને જો ઓલરેડી બહાર છે, રેડી થાય જો રે, એટલે રેડી નથી થતી, બીજાને રેડી કરે છે. હવે છે ને મજા આવશે. અને પછી અમારા તીર્થભાઈ એકલા શું કરતા કોના ખબર. આગળ ક્લિપ હું તમને બતાવું છું.
मैं मॉन्स्टर हूँ, तुझे खा जाऊंगा,
એ હનુમાનજી રાજ, હનુમાનજી पहले मार दिया,
तुझे खा जाऊंगा।
अरे हनुमान जी रात, हनुमान जी तात, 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 हनुमान जी
नहीं, बंदूक नहीं, बंदूक नहीं।
હાલો મહારાણા મહારાણી દો.
5 મિનિટ. ઓકે ઓકે,
હા હા, દોનો કપલ અહીંયા જોવો તો ખરા.
રેડી.
રેડી.
પાસે આ પાસા આ વર્ષમાં મેં વરાજાનું ને લાડીનો રોલ કરી નાખ્યો છે.
ભાઈ તો તળાવમાં વી છે શૂટિંગ કરવા. આમે જો ફતફતુડી ફરે.
એને સામે આમ જો, એને સામે જોવાનું, થોડાક આમ હાલો પણ એને સામું જોઈ જતું.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
હા, પણ આમ થોડું થોડું હાલજો.
આ કંસાર તો કડવો લાગે અત્યારના લગ્નનો.
રોલિંગ એક્શન.
એવું ગીત હોય ને, લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો વાલમ તમે મારા કાળજાના કટ.
જો એકવાર જો ને હરખું યાર, એક હરખું મારે કન્ટિન્યુ જોવરાઈ રાખવું છે. જાઓ પાછા જાઓ, ચાલો ત્રણ ચાર ડગલા.
હાલો હું ગીત ગાઉં ને એવું ફીલ કરજો, ઓકે?
હા, સામું જો, ભોમાં ન જો. હાલો.
વાલમ તમે મારા કાળજાના કટકા, રુદિયામાં નામ છે તમારા.
ઘરે પોગી ગયા શિવી ગાડી છે ને ભાઈ કાયમ ઘા કર્યા આવે, કેમ કે અમારા ભાઈ રહેતા હતા. આ બધાને ભણાવતો હતો.
આ અમને ભણાવતો હતો, અમને એવું હતું કે અમે એને કેમ રાખશું એમ, પણ એવું નહોતું, ઊંધું થઈ ગયું. એ અમને રાખતો. આ બધે રમકડા અને હાથી ઘોડા ને તીતી ઘોડા ને બધું ભેગું કર્યું અને બંદૂક લઈને આમ રાખે હો, આમ હાલો હાથ ઊંચા કરો સવિતાને ને બધાયને.
હેન્ડ્સ અપ.
હું તો કહું અમે એને રાખ્યું તો એ અમને રાખતો ઉલટા.
ના દુકાને લઈ જાઉં.
દુકાને જવાનું છે તારે?
આ નકલું ત્રિશુલ મારી.
ઓ જો જો ભાઈ, હાલો કઈ દુકાને જવાનું છે? જો આમ જો આમ જો આમ જો. ઓ આ ઓ ઓ ઓ. કઈ દુકાન જવાનું બેટા? કઈ દુકાન જવાનું પેલા ક્યાં તો ખરા? હે દીકો? ના જો કેમ રહ્યું સવિતા બેન? સારું ને?
એ અમને રાખતો છો.
જો બધાનું કેવું એવું જ છે કે અમને રાખતા હતા. બોલો જો તો ભાઈ આપણે ગરીબના કપડા પહેરી લીધા છે, કેમ કે ટી શર્ટ મને જડ્યું નહીં એટલે આ ઘડીક પહેરી લીધું છે. જો જમવાનું.
વિડીયો શૂટ કરતા ને તમારો ટીચર થાય છે ને થોડુંક મેચ ફાડી નાખ્યું.
હા હતું, આ હતું ને આ હતું અને આ ફાડ નાખ્યું.
આ છે ને આ ઈ મેચ ફાડ્યું, આ હતું જ તે
તો બધા જો જમવા બેસી ગયા છે.
એ ટી શર્ટ કોએ ફાડેલું ખબર?
કોઈ તમે આ મેં ફાડ્યું,
મેં ફાડેલું.
આ એને બાય અમે બે માણા બાય જતા.
અડધું મેં ફાડ્યું. હા, હવે એમાં એવું તો આજ ભિખારીનો વિડીયો થોડુંક શૂટ કરતા હતા કે નહીં, એના લીધે થોડુંક વધારે દેખાડવું હતું, મેં થોડુંક ફાડી નાખ્યું.
હા બહુ સારું, ભલે ફાડ નાખ્યું, બીજું સારું. હાલો તો ખાઈ લેવી. આજનો મારો બ્લોગ આટલો જ હતો. આ બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને હા, સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, હું જજો.